રામ રામ, સીતારામ, જય માતાજી, જય મુરલીધર મિત્રો. સ્વાગત છે ફરી એકવાર આપણી ચેનલમાં. તો ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો, આપણી ફેસબુક પેજને ફોલો કરી નાખજો, ઇન્સ્ટાગ્રામને પણ ફોલો કરી નાખજો. તો વાગી ગયા 10 ને અત્યારે આપણે તલીની ગુણું ભરવાની હે, તો ભરી લઈને કે હવે અંદર લગભગ ગડરે પડી ગયા છે એવું લાગે, બાવું બાંધે ક્યાંક ક્યાંક, એને હવે પહોંચાડી દઈ ધીમે ધીમે. તો અત્યારે જોઈ લઈ પહેલાં, ગુણું ભરી લઈને કે જો ચારવી પડે એમ તો ચારી લઈ. હલો પહેલાં જોઈ લઈ કેવું પોઝિશન હે. તો મિત્રો અત્યારે ચારવા જેવું તો કાંઈ નથી લાગતું, એટલે હવે આપણે ડાયરેક્ટ જ પછી ગોણી ભરવાનું ચાલુ કરી દઈ. કેમ કે જો ગોણી ભરાઈએ તો વળી હચવાઈએ, વાંધો ના આવે. નકર શું હવે આ રોજ વરસાદ થયો ને પહેલાં વધારે, એના લીધે નીચે બધો ભેજ લાગી ગયો હોય. નીચે આપણે તરિયામાં ભલે આપણે કાગર પાથરે હોય પણ તો એવો ભેજ વળી આવી ગયા છે. એના કરતાં આજે ગોણું ભરી અને નાખી દઈએ. તો હાલો ભરી લઈએ ગોણું અને પછી રાખી પસડાશે.
તો મિત્રો, હું સ્કૂલેથી આવી ગયો અને પપ્પાએ કીધું મને કે તું આ વિડીયો ઉતાર લે, અને પપ્પાની ભરે તલી.
મમ્મી કાવે બર.
બાદકા ભરે.
બાદકા નહીં, ગોણું.
ગોણું
બાદકા બાદકા નથી, આ બાદ દાને.
ભૂલાઈ ગયું. બબીમાં અહીંયાથી ખમેલા ભરી ભરીને નાખતા આવે ગોણેમાં.
આજે ન મેળ પડી આજે.
હાલો
જો કઈ કે સ્પીડ હે જરાક એમ કે.
કેટલી ભરાણી?
ભરાઈએ બધી તો ખબર પડે કેટલી ભરાય.
10
અત્યારે 11 12
આ 12મી ભરાય.
12.
અહીં ભરી જાય કે બહાર ફરી જાય.
જેવો આશરો થાય.
ભરીને જાય કે બહાર
તો મિત્રો અત્યારે વાગી ગયા 4:30 અને જો આજે આપણે કીધું હે પાછું મગફળીમાં ખાતર છાંટવાનું ચાલુ. ASP ને મમ્મી
કેવાય
આઈ ખાતર
હે
20-20-0-13 ભાઈ, આ 20-20-0-13 એ ખાતર છાંટવાનું ચાલુ કીધું હે. હા
અરે આ મોસમ લઈ લઈ
ઈ જો હજી આપણો મમ્મી આ એક ધોરિયો આવી ગયો ને, આ એક ભાગ આ એ ધોરિયો છે, પણ આ જો આપણો આ એક ભાગ આવી ગયો
ઈ પપ્પાએ કાંઈ નથી કીધું, આવીને ગવેલ ભર્યું.
એમ. તો કેટલું છટાણું હોય
હજી તો આ મુહૂર્ત જ કીધું હતા.
તો આમાં લાગે તે છાંટેલું?
એનું કાંઈ નથી કીધું.
હા તો ભાઈ આપણો એક જ ધોરિયો છટાણો, આખે આખો ભાગ નથી છટાણો.
કઈ આયા એટલે સટાઈ ગયું.
હા મને એમ હતું કે આયા એટલે છટાઈ ગયો છે, પણ હજી આપણો એક ધોરિયામાં હજી આ છેલ્લું પાટી હું જાય હે.
અને આપણે શોર્ટ વિડીયો અપલોડ જ કરતા હતા,
પપ્પા એમ કે આપે શોર્ટ વિડીયો અપલોડ કરતા હતા.
એમાં વાર લાગી ગઈ.
હા
હા તો હમણાં એક એક પૂછરી હમણાં ઉડાડી દેશો આ ભાગ. અને ખાતર આ 20-20-0-13 ASP કહેવાય, APS કે ગણાય,
એક જ છાંટવી અત્યારે. હા તો હું સાચી એ સ્પીડ બોલી પા કન્ફર્મ કરી લેવું સારું.
20-20-0-13. અને બપોરે આપણે 1 વાગ્યા સુધી 12:30 સુધી આપણે ગુણો ભર્યું હતું તલીનો. અત્યારે બાપા સીવતા હતા, લગભગ સીવાઈ ગયો.
હા હવે સિવાય ગયો.
18 ગુણી થઈ ગઈ આપણી ગુણી, ભલે તજ ભલે 90 કિલાની આસપાસ હશે.
હા હમણાં જો આયા. હા
દાબી દાબીને ભરી હોય. કેટલા મણ થાય હવે આપણે 2-3 દી રહીને પાછી ખણી જવાની હે.
હા
એ હવે એમાં ભરી જાય તો ખબર પડે.
ખબર પડે
અને આ બાજુ વિધિ અત્યારે પ્લાવ મારે હે, નીલું થાય પણ નીલા નીલામાં અત્યારે હવે ઝીકી નાખીને કે હવે આરો નથી આવવાનો.
ખેડે. હા
અને આ બાજુ આપણે નીંદવાનું હાલે, એમણે આપણા માણસો અત્યારે નીંદે.
નીંદવાનું ચાલુ હે સામે જો નીંદે હે.
અત્યારે 5-6 મજૂર જડી ગયા હે.
હા અત્યારે 6 મજૂરે
આમાં કમ્પ્લીટ થઈ ગયું, નીંદાઈ ગયું.
આ મગફળીમાં તો નીંદાઈ ગયું હોય, હવે સામે વારીમાં નીંદવાનું હોય. અને આજે ને આપણા મીરાબેન આયા હે ફરવા. કા મીરા? મીરા ફરવા આવી મોહિની ને
મીરા અને મોહિની એ ક્રિયાબેની માસીની દીકરીઓ થાય ભાઈ, માસીની દીકરી હોય એને, માસી એની કે ગામમાં બે જો ક્યાં ગયા, કે ગયા?
માસીની દીકરી હતા. હા હે ઉમા ગયા. એ શું કરે મીરા?
અમે ખાલી જગ્યામાં ખાતર સાથે.
ખાતર સાથે સાથે
એ ખાલી જગ્યામાં ખાતર છાંટે તો આપણે ખાલી જગ્યા પૂરી કરવાની હે.
પૂરી કરવાની. હમણાં તો એમ કહેતી હતી કે દવા છાંટે હે.
સરવાળા દાખલા આવે ને આપણે જે આપણે પેલા આપતી ને ખાલી જગ્યા પૂરી
અમે કહેવાય.
પૂરી નહીં.
પૂરી કરવાની આવતી, પેલા પાઠ આવતા ખાલી જગ્યા ભરો, મગફળીમાં ખાલી જગ્યા ખાતર છાંટે હે. એટલે મીરા એવું કે ખાલી જગ્યામાં ખાતર છાંટે.
હેલો. હા હાલો ભાઈ, હવે આપે ખાતર છાંટી લે પપ્પાની.
ખેડે બાજુ પર બતાવીએ.
તમે તો થઈ ગઈ જગ્યામાં ખાતર સાથે.
અને જો વિદિત ને સામે ખેડે. હાલો ઉમા જઈને બતાવ. જો મિત્રો, આપણા વિદિતભાઈ અહીંયા કણે હર ખેડે હે. આ જો આપણી જે પડામાં જ્યાં બે હું આપણી જે પડામાં તલી હતી ને એ પડામાં અત્યારે હર ખેડવાનું ચાલુ હે, ચાલુ હે હર ખેડવાનું. આ જો ઉમા મોહિની કહીએ પપ્પાને મમ્મીને એને પાણી દેવા. ઉમા કણે કેન ટ્રેક્ટરમાં પડ્યું હતું એટલે આ બાજુ નથી ખેડ્યું ને વચ્ચે ખેડ્યું હતું, આ બાજુ ને આ બાજુ નથી ખેડ્યું ને
એ બાજુ
આ બાજુ બાકી પડ્યું ને થોડું ખેડી લેવા.
વહેલું હા, વરસાદ આવ્યો હતો ને એટલે એવું થઈ ગયું.
હા, હવે અહીંયા બાકી.
આ બાજુ બાકી આટલું બાકી છે. કેટલા વાગ્યા?
5
5 વાગે
ફોન તારા આગળ નથી?
ફોન પેટીમાં પડ્યો.
હા, આપણી મીરાબેન બેસી ગયા.
હા, 5:30 થઈ ગયા, 5 ને
5:30 થઈ ગયા. હા, હાલો જવા દે. તો મિત્રો જો આપે પાણી વાણી પી લીધું અને પ્લાવ ખેડવાનું કરી દીધું હે ચાલુ. આ જો વિદિતભાઈ આપણા પ્લાવ ખેડે હે, કેમ કે વચ્ચે હમણાં 2-3 દિવસ વરસાદ નથી આવ્યો તો કીધું કે હવે પ્લાવ ખેડી રાખીએ, નકા વરી પાછો વરસાદ આવી જાય તો વરી નીલું નીલું થઈ જાય. આ વચ્ચે હમણાં 2-3 દિવસ થોડો થોડો તડકો નીકળતો પણ વાદળું થતું હતું એટલે થોડું થોડું કોરાડો જેવું હતું, એટલે કીધું કે હવે પ્લાવ ખેડી રાખીએ, થોડીક જમીન હુકાણી હે એટલે. અને જો વરી પાછું આજ તા હે ને વાદળા જેવું થઈ ગયું હોય બધે. આ જો બધે વાદળું પડ્યું હોય. આજ તા પછાડનો બપોરે ફૂલ ગરમી હતી ને તડકો હતો, એમ હતું કે વરસાદ આવશે પણ આવ્યો નથી. પણ અત્યારે વાદળું થઈ ગયું હોય બધે. હવે તો ઓછું થઈ ગયું હોય, બપોરના વધારે હતું વાદળું.
હા, તો એમાં ગોત.
વિદિત બરોબર ખેડાય કે થોડુંક નીલું થાય?
લીલું થાય.
નીલું થાય. હા, થોડું થોડું નીલું થતું એવું લાગે.
હવે નહીં ખેડીને તો પાછો વરસાદ આવશે ને તો નહીં ખેડાય.
નીકળે, હા. આમ નીલું તો નીલું, પણ ધીમે ધીમે કરીને ખેડી રાખીએ. અને આ બાજુ તો જો પહેલા મને ખબર નહોતી, પણ આ બાજુ પહેલે ખેડાઈ ગયું હે. તો એ તો 10એક દિવસ પહેલા ખેડી ગયા હતા, પણ પછી વચ્ચે મોકો જ નહોતો મળ્યો ખેડવા આવવાનો. કેમ કે વરસાદ આવા આવું કરતો હતો, વરી બંધ રહે, વરી આવે. વચ્ચે તો આ વરસાદ એમ ચાલુ ને ચાલુ પડ્યો તો સતત. એક દિવસે કોરો નતો જતો, એટલે આપણું એ વચ્ચે ને વચ્ચે રહી ગયું હતું ખેડવાનું. હવે કીધું હવે આપણે ખેડી લઈ.